અત્યારે શું થયું છે કે એ વર્તનને કે હજાર સમજણ થઈ હતી ત્યારે વર્તન હજાર આવ્યું. હવે એક સમજણ બદલાઈ તો વર્તન એવું જ છે. એમ કરતાં કરતાં હજાર સમજણ સવડી થશે, પછી વર્તનમાં ફેરફાર શરૂઆત થશે. હવે વર્તનના હજાર પળ પૂરા થયા પછી નવી સમજણ પ્રમાણે વર્તન આવશે. બસ આ વિજ્ઞાન કામ કરી રહ્યું છે કે એક ભવ જૂનું વર્તન ખાલી થવામાં ટાઈમ જતો રહેશે. હવે પડ કેટલા છે એની ઉપર આધાર રહે. પાંચસો પડ હોય તો પાંચસો વર્તન થયા પછી બદલાશે, પાંચ હજાર વર્તનના પડ હશે તો પાંચ હજાર વર્તન થશે, પછી નવું વર્તન શરૂ થશે. આપણે જૂનું પૂરું કરવા દેવું છે, પૂરું થવા દો, નવી સમજણ હાજર રાખો. જૂનું પૂરું થવા દો, નવી સમજણ હાજર રાખો. જ્યારે પેલો સ્ટોક પૂરો થશે, નવી સમજણ પ્રમાણે વર્તન આવીને ઊભું રહેશે. એટલે દાદા કહે છે ને, આપણી શ્રદ્ધા સિગરેટ પીવી ખોટી છે એ જ્ઞાન ઉપર આપણી શ્રદ્ધા અવિચલ રહેવી જોઈએ. જે ધ્યેય તમારું વર્તન સિગરેટ પીવાય છે, સમજો ને, સિગરેટ પીવાય છે માટે સિગરેટ પીવી જોઈએ એવું જ્ઞાનમાં શ્રદ્ધા બેઠેલી. હવે આ પહેલાં દુઃખદાયી લાગે, પછી ખોટું છે લાગે, પછી પુરાવા, શ્રદ્ધા બદલતા જાઓ, પ્રતીતિ બદલો, પ્રતીતિ બદલાતી બદલાતી ખલાસ થઈ ગઈ, પછી વર્તન પડી જશે.
ફોકસિંગ પ્રતીતિ ઉપર જ હોવું જોઈએ.
પ્રતીતિ બદલો, મૂળ આપણી આત્મા સંબંધીની પ્રતીતિ બદલાઈ. હવે હું રૂપેશ નથી એ પ્રતીતિ બદલવાની છે. હું શુદ્ધાત્મા છું એટલે આપણે કહીએ છીએ ને, હું રૂપેશ નથી, હું શુદ્ધાત્મા છું. એ ફર્સ્ટ લેવલનો અહંકાર આપણે ઉડાડ્યો. હવે રૂપેશ થઈને આ ગોળો ઊભો કરેલો છે, હવે એને આપણે જ્ઞાને કરીને ઉગાડવાનો છે. એ માન્યતા બ્લન્ડર્સ રૂપે તૂટે, મિસ્ટેક રૂપે રહી છે. એટલે ધીમે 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 છેદ ઉડાડતા જાવ. જે વિષય ખોટો છે ઉડાડીએ છે. એવી રીતે આ વાણી એની પાછળ આપણી માન્યતા હોય, એ વળીએ તો જ સુધરે. એ લોકોને સીધી રીતે કહી છે ને, સાંભળતા જ નથી, ખખડાવીને જ કહેવા પડે. અને એ અભિપ્રાયની હજાર માન્યતા હોય કે મને પાછું અનુભવ થયેલો હોય કે જો વઢ્યા ને તો જો થયું ને કામ, નતો કહેતો તમે જરાક તાણીને કહો એટલે સીધું કામ થઈ જશે. એટલે એને એટલા બધા પુરાવાથી એણે ગુણાકાર કરીને એ જ્ઞાનને મજબૂત કરેલું છે. હવે એ પુરાવા તોડતા જવાનું કે ના ના, એ ગમે તે પુણ્યના ઉદયથી થયું, બાકી આપણે તાણીને બોલ્યા એટલે નથી થયું. ઘણી વખત નથી બોલતા તોય થાય છે ને કામ. એ પુરાવા બતાડવા પડે કે નથી બોલ્યા તાણીને તોય કામ તો થયેલું છે. પેલા પેલો સમજાવીને વાત કરતો હતો એનું કામ ચોક્કસ થયું. તો આપણે વડીએ છીએ એનાથી જ કામ થાય છે, એ રાગ માન્યતા છે, એ રોંગ માન્યતા છે, રોંગ માન્યતા છે, ખોટી છે, સદંતર ખોટી છે. દાદા કોઈ દાડો કોઈને વળતા નથી, પ્રેમથી વાત કરી છે, વિજ્ઞાન સમજાવ્યું છે, માટે દાદાથી બધાનું કામ થયું છે. એમ કરતાં કરતાં રોજ તોડતોડ કર્યા જ કરવું પડે. એ કેટલી ગાંઠો પડી હશે. એક જ્યારે જે ઉદયમાં આવી એને તોડો આવી તે. એમ કરતાં કરતાં આપણે એક દાડો વિતરાગ થવું છે તો આ રીતે થવાશે.
પછી પરમાણુ રહેશે, એનો કોઈ અસર નહીં હોય.
પછી પરમાણુ રહેશે, પછી તપ આવે છે પાછું. પછી લોકો કહે ને સિગરેટ હજુ છોડતા નથી, તમે કઈ જાતના માણસ છો? અને આપણે કહેવાનું ભાઈ મારી નબળાઈ છે, ખોટું કહેવાય. એ પરમાણુ ઇફેક્ટ આપતા હોય સિગરેટ પીવા, લોકો ભેગા મળીને પાછા છંછેડે. ત્યારે અહંકાર છે, હાલા મેં છોડવું આટલું બધું પચીસમાંથી ત્રણ ઉપર આવ્યો તોય મને પજવો છો, હું પીશ જાઓ, એ ઉપરાણું લઈ લે પાછો, એટલે એક્સટેન્શન થઈ જાય. એટલે આપણી બિલીફને છંછેડનારા નિમિત્તો ભેગા થયા કરતા હોય છે કે પાછલા પુરાવાના આધારે એ નિમિત્તો ભેગા થાય ને મજબૂત કરવા માટે. સિગરેટ પીવી જોઈએ એ એ શ્રદ્ધાને સપોર્ટ કરનારા પુરાવા કુદરત ભેગા કર્યા જ કરતી હોય છે. એટલે હવે તમે તમારી બિલીફ છોડી દીધી, પણ પેલું તો ત્યાંથી નીકળી ગયું. જેમ ઓર્ડર આપે મારી વીસ બેગ મોકલી આપજો, એ ઓર્ડર તમે અજ્ઞાનતામાં આપેલો, હવે ઓર્ડર કેન્સલ કરી નાખ્યો, પણ પેલા માલ તો ડિસ્પેચ થઈ ગયો છે, એટલે આવે ને બધો ઘરે સુધી. પછી રિજેક્ટ કરીને મોકલો, એ થોડો ગાળો ખાસી પડશે, હવે ટેમ્પાના ભાડા ચૂકો, હા શું તમે લોકો ઓર્ડર આપો છો ને માલ નથી લેતા, આમ છો ને ગાળો ગાળી કરશે થોડી, તપ કરી લેવાનું. પછી ધીમેથી પેલો જાય ને એટલે કે ચાલો માલ, અને કેટલાક તો મૂકીને જ જતા રહે, પૈસા તમારે વસૂલ કરીશું ગમે તે રીતે, માલ છોડીશું ને ફેંકીને જતા રહે. એટલે આપણે એમ જ કે નવો પરચેસ નથી, આ ઓર્ડર પહેલાં મુકાઈ ગયો એનું આવ્યું છે, હવે નિકાલ કરો એનો. પણ આવી રીતે ઉકેલ લાવવો પડશે, એક એક દોષને વીણી વીણીને ચોખ્ખા કરવા પડશે. એટલે બે ત્રણ અવતાર દાદા કહે છે ને એકાવતારી વિજ્ઞાન, કે જેટલું તમે ચોખ્ખું કરશો એટલા અવતાર ઓછા થયા.
કેટલા પડ છે એના ઉપર આધાર રહે છે ને કેટલું.
હા ના સમજાણ, પેલો ઉઘરાણીવાળો બે ચાર પુરાવા લઈને આવ્યો, બે ચાર પેલા ગુંડાઓને, એટલે સમજો ને કે મોટી ઉઘરાણી હોવી જોઈએ, એવું ખબર પડી જશે આપણને. દીપાલી, મને સીમંધર સ્વામી માટેના થોડા થોડી જાણકારી જોઈતી હતી, તમારો છે. સીમંધર સ્વામી ભગવાન આજે વર્તમાન તીર્થંકર છે. જે મહાવીર ભગવાન બધા થઈ ગયા આપણી દુનિયામાં, એવા બીજી દુનિયા ઉપર વર્તમાનમાં તીર્થંકર ભગવાન છે, પૂર્ણ જ્ઞાની, કેવળ જ્ઞાની, અને એમના દર્શનથી જ કેવળ જ્ઞાન થઈ જાય. પાત્ર જીવ હોય તો તો આપણે બધા અહીંથી સીધો મોક્ષ થાય એવો નથી. તો આપણે બધા દાદાનું જ્ઞાન લઈને એવી ભાવના ભાવીએ છીએ કે અહીંના બધા રાગ દ્વેષ હિસાબ પૂરા થઈ જાય, પછી ત્યાં જન્મ થાય આપણો, અને ભગવાનના દર્શન પામી કેવળ જ્ઞાન થાય પછી મોક્ષે જઈએ. એ ભગવાન બહુ મોટું આયુષ્ય ધરાવે છે, એટલે એ હાજર છે, જીવતા જાગતા છે. દાદા ભગવાનને સીમંધર સ્વામીનું અનુસંધાન હતું આપણા ભરત ક્ષેત્રના જીવોનું કલ્યાણ થવા માટે. આખા દુનિયાને જ્ઞાન પહોંચાડ્યું દાદાએ તે સીમંધર સ્વામી ભગવાનના આશીર્વાદથી, અને આખું મિશન સીમંધર સ્વામી ભગવાનનું જ છે. દાદા એમના રિપ્રેઝેન્ટેટિવ કહેવાય, નીરુમા બધા આપણે ફોલોવર્સ કહેવાઈએ.
સામાયિક એટલે શું અને એ કેવી રીતે કરવાની, શા માટે કરવામાં આવે છે? સામાયિક એટલે શું છે કે મૂળ મૂળ આપણા આ અક્રમ જ્ઞાન છે, કર્મ ખપાવ્યા વગર આત્માનું જ્ઞાન મળ્યું છે. એટલે પોતાના ક્રોધ છે, માન છે, મોહ છે, લોભ છે, વિષય વિકાર, જાત જાતના બધા દોષો હોય. એ દોષો જ્ઞાન ક્રમિક માર્ગમાં કેવું બધું ચોખ્ખું કરી કરીને પછી આગળ વધે. જ્યારે આવું જ્ઞાન મળે ને ત્યારે પૂરું થઈને મોક્ષે જતા રહે પછી. ત્યારે આપણને તો જ્ઞાન પહેલાં મળ્યું ને કચરો બધો સાફ કરવાનો બાકી છે. કચરાના લીધે કોઈને દુઃખ થાય એવું બને, અથડામણ થાય, ડખોલો થાય, તો જ્યારે જ્યારે આપણને આવા દોષોથી બીજાને દુઃખ થાય એવી ખબર પડે તો પછી આપણે પ્રતિક્રમણ પણ કરીએ છીએ કે ઓ આવું દુઃખ અપાઈ ગયું, માફી માગું છું. પણ તોય વારંવાર એવા દોષો થતા હોય તો એનું મૂળિયું કયા આધારે આ દોષો થાય છે એ મૂળ રૂટ કોઝ શોધવા માટે સામાયિકની જરૂર છે કે ભાઈ આ કયા આધારે બન્યું, આવું બોલાઈ ગયું પણ એની પાછળ શું ઇન્ટેન્શન હતો, એની ભૂલ હતી, આપણી ભૂલ કઈ હતી, કેમ આવું વારંવાર થાય છે, તે એનાલિસિસ કરીએ છીએ ને એ સામાયિક કહેવાય. ઇન્ટ્રોડક્શન, પોતાની ભૂલનું એનાલિસિસ કરી એને મૂળમાંથી કાઢવા માગીએ છીએ. અને જ્યારે રૂટ કોઝ દેખાઈ જાય, ઓહો હો, આપણો જ અહંકાર, આપણો ધાર્યું કરવાની કટેવ, એટલે એની પર આટલો બધો ગુસ્સો આવ્યો, એમને દુઃખ અપાઈ ગયું, તો આપણે ધાર્યું કરીએ છીએ તે પછી જ્ઞાન ગોઠવવું પડે કે આપણું ધાર્યું થાય છે, વ્યવસ્થિતનું ધાર્યું થાય છે, સામો એનું ધાર્યું કરી શકે, વ્યવસ્થિત કરાવે છે. આ તો આમ તેમ કરીને પછી કે ના હું શુદ્ધાત્મા છું, આ ભરેલો માલ, એમનો દોષ નથી, હિસાબ છે, આમ તેમ ગોઠવી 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 અને અંદરની વસ્તુને જ ક્લિયર કરવું કે ના અમારે સમજાવીને કામ લેવું છે, કોઈને દુઃખ આપવું નથી. તે આખું એનાલિસિસ આપણે સામાયિકમાં કરીએ છીએ. સમજાયું ને? એટલે આ એનાલિસિસ નહીં કરીએ ને તો સૂક્ષ્મતા નહીં આવે અને દોષો જોવા કે જોઈશું નહીં ને તો ધોવાશે નહીં, પૂરેપૂરું ચોખ્ખા નહીં થાય. એટલે સામાયિક તો બહુ જ આવશ્યક વસ્તુ છે. ખરેખર તો આપણે હલતા ચાલતા બહુ જૂજ દેખાય છે. સામાયિકમાં સ્થિરતાથી બેસીને તો ખૂબ ઊંડાણે સુધી પોતાના દોષો જોઈ શકાય. અને નિયમ કેવો છે કે જેટલું આપણે જોઈએ દેખાય એટલા દોષો ખરી પડે. એ પછી એ પછી કહે ને કે એ પડ ખલાસ થઈ જાય છે, પછી જેટલું નવું દેખાશે એ બીજું પડ આવશે પછી. તો એ બધું ચોખ્ખું થવા માટે આ બહુ સામાયિક હેલ્પિંગ છે. ખરેખર તો રોજ એક કરવી છે. એક કલાકનો ટાઈમ નથી કાઢી શકતા એટલે અમે દસ પંદર મિનિટ પણ કરજો. પાંચ આજ્ઞા ક્યાં ચૂક્યા, કોઈને દુઃખ ક્યાં અપાયું, ક્યાં આપણા ક્રોધમાન માયા ઊભા થયા, કેવી રીતે જ્ઞાન ગોઠવવું, એ બધું સેટ કરવું જ જોઈએ, પ્રેક્ટિસ કરવી જોઈએ. એનાથી બીજી દિવસે સરસ જ્ઞાનમાં રહેવાની જાગૃતિ વધે, આપણી પોતાના દોષો ઘટતા જાય, જ્ઞાનના પુરુષાર્થ વધારે કરી શકીએ આપણે. સમજાયું ને?
જય સચ્ચિદાનંદ.
જયશ્રી, ભાવ કર્મનું કર્તાપણું વ્યવસ્થિતને આધીન છે? ના, વ્યવસ્થિતને આધીન તો ભાવ કર્મનું ફળ આવે છે તે, એ કર્તાપણું અજ્ઞાનતાને આધીન છે. સ્વરૂપની અજ્ઞાનતા અને કર્તા કોણ છે તેની અજ્ઞાનતા. કરે છે કોણ નહીં જાણવાથી પછી અહંકાર ઊભો થઈ જાય છે કે હું જ કરું છું ને પોતાને.
દીપકભાઈ, એ ગયા ભવનું હોઈ શકે?
શું આ કર્તાપણું એ ગયા ભવનું હોઈ શકે ખરું, પણ મૂળ ગયા ભવનું કર્તાપણું જો આજનું જ્ઞાન હોય ને તો કર્તાપણું ઊભું રહે નહીં.
એટલે જે આ કરતા પણ ને, હા.
એટલે અજ્ઞાનતાને લઈને ઊભું રહ્યું છે, પછી પોતે તન્મયાકાર થાય છે. એ કર્તાપણાનો ઉદય આવે બોલાય ખરું પણ વર્તે ખરું, તોય અંદર હોય કે આ કર્તાપણું વર્તે છે, આ ખોટું છે, આવું ના હોવું જોઈએ, હું ખરેખર કરતા નથી. ગર્વરસ પરિણામે ઊભા થાય પૂર્વભવના કારણે. આપણને જાગૃતિ આવે કે આ ખોટું થઈ ગયું, આવું ના હોવું જોઈએ. અને ખરેખર તો આ બધાએ કર્યું પછી મેં કર્યું કેવી રીતે કહેવાય? એટલે પેલી જાગૃતિ એને કોચ કોચ કર્યા કરે, ઊંધું એ રસ દોષોમાં પડવા ના દે, ખેંચી લાવે બહાર કે પાછા ફરો. અને મૂળ વસ્તુ એ મૂળ વસ્તુ અજ્ઞાનતા તે દાડે હતી, એ અજ્ઞાનતાનું પાછું પડઘા પડે છે. જો જ્ઞાન હોય તો પછી કર્તાપણું છૂટી શકે. એટલે આ વ્યવસ્થિતને તાબે નથી ગણાતું. વ્યવસ્થિત તો પછી પરિણામ કર્મ ફળદાતા છે. વ્યવસ્થિત કર્મ બીજ પોતાની અજ્ઞાનતાથી પોતે નાખે છે.
જ્યારે બી હું ભગવાન આગળ પૂજા કરવા બેસું કે એકલી બી બેસું તો મારા મગજમાં એક એવો ડર મારા સંતાનો માટે, પતિ માટે, ભાઈ કોઈ બી હોય, એવા વિચાર આયા કરે કે કઈ આવું થઈ જશે તો, આવું થઈ જશે તો, એનો હંમેશા ડર રહ્યા કરે છે. તો મારે શું કરવું?
અત્યાર સુધી કેટલી વાર એ વિચાર્યા પ્રમાણે બન્યું છે? એકે વખત નહીં.
એવું ના, પણ એક ડર રહ્યા કરે.
તો એટલે આ કલ એટલે આ કલ્પિત ભય છે ફક્ત. બુદ્ધિ કેવી છે? વિપરીત બુદ્ધિ સો જાતના ભય બતાડે, ખરેખર એકે બનવાનું ના હોય.
હમ.
એટલે હવે શું કરવાનું?
હા.
આવું ભય બતાડે ને પ્રાર્થના કરવાની.
હા. હા.
ધારો કે દીકરો બહાર ગયો હોય ને કલાક મોડો થયો આવતા, તો આપણને મનમાં વિચાર આવે કે આવું થયું હશે, આવું થયું હશે.
હા. હમ.
મનમાં ભરેલો ડર છે બધા. હંમેશા મોહ હોય, પોઝેસિવનેસ હોય, હૂંફ હોય.
હા.
એટલે પછી વ્યક્તિ આગી પાછી થાય ને તો દુઃખ ઊભા થાય આપણને. આમ થશે તો મારું શું થશે, હું એકલી પડી જઈશ.
હમ.
એટલે આ બધું માનસિક જ, એટલે કલ્પિત જ છે બધું, માન્યતાનું.
હમ.
અને પછી પ્રાર્થના કરવાની. એટલે પછી આપણે શું છે, નેગેટિવ વિચારવાથી નેગેટિવ એવિડન્સ ઊભા કરીએ છીએ, નેગેટિવ રિઝલ્ટ આવી શકે. તો આપણે પોઝિટિવ મૂકીએ છીએ કે ના, સલામત રહે, વિઘ્ન ન આવે, અંતરાય ન આવે, રક્ષા કરજો. પોઝિટિવ ભાવના મૂકી, પોઝિટિવ થશે બધું.
અમદાવાદ શહેરનું ધબકતું હૃદય એટલે સાબરમતી નદીનો રિવરફ્રન્ટ. આ રિવરફ્રન્ટ પર આવેલ પાંચ માળના દાદા દર્શન બિલ્ડિંગની ખુલ્લી છત પર ભગવાન શ્રી સીમંધર સ્વામીની વિરાટ પ્રતિમા બિરાજે છે, જેમની સાથે અહીં ભગવાન શ્રી કૃષ્ણ અને શિવ ભગવાન પણ બિરાજે છે. આમ ભારતના મુખ્ય ત્રણ ધર્મ જૈન, વૈષ્ણવ અને શૈવનો સમન્વય આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરમાં જોવા મળે છે. આપ સહુ આપના પરિવાર અને મિત્રો સાથે આ દાદા દર્શનના ભગવાનના દર્શન કરી શાશ્વત સુખને પામો એ જ અભ્યર્થના.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.